અત્યાર સુધી તો તમે એવું સાંભળ્યું હશે કે નકલી ઘી કૌભાંડ, નકલી અધિકારી કૌભાંડ, નકલી નોટનું કૌભાંડ, પણ શું તમે ક્યારે એવું સાંભળ્યું છે કે લગ્નમાં કૌભાંડ? આ વાત સાંભળીને તમને નવાઈ લાગશે, પણ વાત સાચી છે. આવું જ એક કૌભાંડ સામે આવ્યું છે, જ્યાં ગામની વસ્તી કરતાં બમણી લગ્નની નોંધણી થઈ ગઈ છે. એ પણ એવા સમયમાં કે જ્યારે લોકોની અવરજવર પર પ્રતિબંધ હતો, જાહેર મેદની એકત્રિત કરવા પર નિયંત્રણ હતો. તો ક્યાંની છે આ ઘટના અને શું છે ઘટના, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે આસિફ કાદરી. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇમિટેશન અને જ્વેલરી માટે જાણીતા bagasara ના નામે કાળી ટીકી લાગે એવું એક કૌભાંડ બહાર આવ્યું છે. વર્ષ 2020, વર્ષ 2021 અને વર્ષ 2022ના કોરોનાના કપરા સમયમાં જ્યારે લોકોની અવરજવર પર પ્રતિબંધ હતા, જાહેર મેદની એકત્રિત કરવા પર નિયંત્રણ હતા, ત્યારે અમરેલી જિલ્લાના bagasara તાલુકાના 4 ગામમાં 2950 રજિસ્ટર મેરેજ નોંધાયા છે. આ લગ્નની સંખ્યાઓ ચારેય ગામમાં રહેતા કુલ પરિવારની સંખ્યા કરતાં બમણે જેટલી છે અને અહીં ગુજરાતના તમામ 33 જિલ્લાના લોકો ખાસ કરીને લગ્નની નોંધણી કરાવવા આવ્યા હતા. જ્યારે નિવૃત્ત અધિકારી કનકરાય ટાકે RTI કરી અને RTIના જવાબમાં ચોંકાવનારી વિગતો સામે આવી, જેણે ખળભળાટ મચાવી દીધો છે. જેમાં 3 વર્ષમાં સૌથી વધુ લગ્ન હામાપર ખાતે 1341 લગ્ન, તો જામકામાં 944 અને મુંજિયાસર ગામમાં 380 અને લુધિયા ગામમાં 258 લગ્નની નોંધણી થઈ છે. આ 4 ગામમાં કુલ 1613 પરિવાર વસવાટ કરે છે અને કુલ વસ્તી 8223 છે. ત્યારે સાંભળો કનકરાય ટાંક શું કહી રહ્યા છે.
મારું નામ કનકરાય ટાંક છે. હું નિવૃત્ત કર્મચારી છું અને અમારા સંબંધિત દીકરીએ 2022માં ભાગીને bagasara તાલુકાના લુંગિયા ગામે પ્રેમ લગ્ન નોંધાવેલા છે. એ દીકરી પાસે લગ્ન નોંધણી કરાવતી વખતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ એક પણ નહોતું. બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ મારા કબજામાં હતા. છતાં પણ તે ગામના તલાટી મંત્રીએ ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા વગર લગ્ન નોંધણી કરી દીધેલ છે અને આ લગ્ન નોંધણી નાણાકીય ભ્રષ્ટાચાર આચરી કરેલ છે. પછી આ બાબતે હવે અમને શંકા ગઈ એટલે અમે માહિતી અધિકાર અધિનિયમ હેઠળ લુંઘિયા ગામે 2020, 21, 22માં નોંધાયેલા લગ્નની વિગત અમે માગતા માલુમ પડેલ કે 2020માં લુંઘિયા ગામે માત્ર 17 લગ્ન નોંધાયેલ છે, જ્યારે 2021માં 142 લગ્ન નોંધાયેલ છે. એ એકદમ એકદમ અચાનક ઉછાળો આવ્યો, 17માંથી સીધા 142. એ 142 લગ્ન, એ 142 લગ્ન 2021માં કોરોનાની પરાકાષ્ઠા હતી. સરકારશ્રીએ લોકડાઉન લાગુ કરી દીધું હતું અને વાહન વ્યવહાર નહીવત હતો. તેવા સમયે અન્ય જિલ્લાના 13 જિલ્લાના સાબરકાંઠા, જુનાગઢ, રાજકોટ, મોરબી, ભાવનગર, અમરેલી, પછી અમદાવાદ, સુરતના છેક ત્યાંથી અહીંયા આવી તો સાહેબ, હવે સુરતનો ને અમદાવાદનો વ્યક્તિ અહીંયા છેક આ bagasara તાલુકાના લુંઘિયા ગામે શા માટે લગ્ન નોંધણી કરાવવા આવે? સરકારશ્રીએ દરેક જિલ્લામાં અને તાલુકામાં લગ્ન નોંધણી રજિસ્ટ્રારની નિમણૂક કરી છે. એનો મતલબ એવો થાય કે આ લુંઘિયા ગામે આ લગ્ન નોંધણી કરનાર રજિસ્ટ્રાર ને કોઈ વકીલ સાથે સેટિંગ સાંઠગાંઠ હોવાની શક્યતા, પૂરેપૂરી શક્યતા છે. બાકી કોઈ આ તો એક રાજ્યવ્યાપી કૌભાંડ હોય એવી શક્યતા જણાય. એટલે જેથી આની પૂરેપૂરી તપાસ કરી અને લગ્ન નોંધણી કરનાર તલાટી મંત્રી વિરુદ્ધ નિયમ મુજબ કાયદાકીય તપાસ કરી અને નિયમ મુજબ પગલાં લઈ એને એની સામે કાયદાકીય કાર્યવાહી કરવા અમારી માગણી છે.
આ બાદ તમે શું કર્યું ને કઈ કઈ ગામની માહિતી મેળવી?
સાહેબ, આ એક લુંઘિયા ગામની માહિતી મળ્યા પછી મારા ધ્યાને આવ્યું કે bagasara તાલુકાના બે ગામ, એક હામાપુર અને જામકા, ત્યાં મને એવી માહિતી મળી કે ત્યાં પણ આ થોકબંધ લગ્ન નોંધણી થાય છે. એટલે મેં માહિતી અધિકાર અધિનિયમ હેઠળ ત્યાંથી પણ મેં માહિતી માગેલી. એટલે જામકા અને હામાપુર છે bagasara તાલુકાના. એમાં હામાપુર ગામે 2020માં 314 લગ્ન તલાટી મંત્રી નોંધેલા છે સાહેબ, અને 2021માં 440 લગ્ન કોરોના કાળ સમય દરમિયાન, બરાબર. અને નાનું એવું દોથા જેવું ગામ છે, 1500-2000ની વસ્તી છે. અને 2022માં 587 લગ્ન હામાપુરમાં તલાટી મંત્રી નોંધેલા છે. આ સાહેબ કઈ રીતે શક્ય છે? પછી જામકા ગામ છે, જામકા ગામમાં 2020માં માત્ર 12 લગ્ન તલાટી મંત્રી નોંધ્યા અને 2021માં એને કોઈ વકીલ સાથે સેટિંગ થયેલું જણાય છે. ને 2021માં સીધા 346 લગ્ન, 17માંથી 346 લગ્ન નોંધ્યા 2021માં કોરોના સમય દરમિયાન, અને 2022માં 586 લગ્ન નોંધ્યા. સાહેબ, એવું લાગે છે કે આ તો રાજ્યવ્યાપી કૌભાંડ હોય એવી શક્યતા જણાય છે. એટલે જેથી આની તપાસ કરી અને આવો નાણાકીય ભ્રષ્ટાચાર આદરનાર કર્મચારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ આને ઘરભેગો થાય એવી અમારી માગણી છે.
આ બાબતની તમે કોને કોને રજૂઆત કરી છે માહિતી મળ્યા બાદ?
આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારી શ્રી તાલુકા લગ્ન નોંધણી રજિસ્ટ્રાર છે, એટલે પેલી ફરજ તાલુકા વિકાસ અધિકારીની આવે અને જિલ્લા કક્ષાએ જિલ્લા લગ્ન નોંધણી રજિસ્ટ્રાર તરીકે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે, એને પણ અમે રજૂઆત કરેલી છે. અને રાજ્ય કક્ષાએ રજિસ્ટ્રાર જનરલ છે, રજિસ્ટ્રાર જનરલ શ્રી અને કમિશનર શ્રી આરોગ્ય, આરોગ્ય, એને પણ રજૂઆત કરેલ છે. હવે જોઈએ છીએ હવે આ લોકો કોઈ કાર્યવાહી કરે છે કે કેમ. આ બાબતે અમે અગાઉ રજૂઆત કરેલી છે, પણ કોઈ સાહેબ કોઈ એ લોકોએ કોઈ કાર્યવાહી કરેલ નથી. એટલે
માહિતી 2 વર્ષ.
સાહેબ, અને આ લગ્ન નોંધણી રજિસ્ટરની નકલ મેં 2 વર્ષ પત્રવ્યવહાર કર્યો ત્યારે મને આપી છે. અને એમાંય 2022ના, 2020, 21, 22, 2021માં તો ગામની વિગત લખેલી છે, પણ 2022ના વર્ષમાં તલાટી મંત્રી ઈરાદાપૂર્વક ગામનું નામ અને તાલુકાનું નામ લખેલ નથી, જેથી કયા ગામના છે એ માલુમ જ ના પડે સાહેબ. અને RTIમાં આ માહિતી આપવાની મનાઈ છે, તો આમાં કઈ રીતે ખબર પડે કે આ 2022માં નોંધેલ લગ્ન કયા તાલુકાના અને કયા જિલ્લાના?
ખરેખર એવું લાગી શકે જે લવ મેરેજ બહાર કરતા હોય એની નોંધણી આયા કરતી?
હા સાહેબ, પૂરેપૂરી શક્યતા છે સાહેબ. સાબરકાંઠાનો, પછી સાબરકાંઠાનો, સુરતનો, અમદાવાદનો સાહેબ, અહીંયા આ લુંઘિયામાં શા માટે આવે? તમે રાજ્ય સરકારે દરેક જિલ્લામાં અને તાલુકામાં લગ્ન નોંધણી રજિસ્ટ્રારની નિમણૂક કરેલી જ છે ઓલરેડી, છતાં અન્ય જિલ્લાના અહીંયા આવી શા માટે લગ્ન નોંધણી કરાવે? એટલે આવી આ પૂરેપૂરી શક્યતા છે. નાણાકીય ભ્રષ્ટાચાર આદરેલો જ છે, સ્પષ્ટ સ્પષ્ટ સાબિત થાય છે.
કનકરાયે સવાલમાં એવું પણ પૂછ્યું હતું કે આ સમયગાળા દરમિયાન ગામમાં કોઈ સમૂહ લગ્નનું આયોજન થયું હતું કે નહીં? એના જવાબ આપવામાં આવ્યો છે કે આ સમયમાં સમૂહ લગ્ન થયા નથી, તો આ ગામમાં હોટેલ, ડેસ્ટિનેટિંગ વેડિંગ કે અન્ય વ્યવસ્થા ન હોવા છતાં આટલી મોટી સંખ્યામાં લગ્ન કેવી રીતે નોંધાઈ ગયા તે પણ એક મોટો સવાલ છે. પ્રાથમિક રીતે લાગી રહ્યું છે કે લોકો ગામના તલાટી સાથે ગોઠવણ કરીને રજિસ્ટર લગ્ન કરી લીધા છે. પાસપોર્ટ કે અન્ય કાયદાકીય જરૂરિયાત માટે રજિસ્ટર લગ્ન કરાવવામાં આવતા હોય છે અને તલાટી સરળતાથી લગ્ન નોંધણી કરાવી આપતા હોય છે. એવી શક્યતાએ આ ગાળામાં સમગ્ર રાજ્યમાં સૌથી વધુ લગ્ન અહીં થયા હોય એવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. લગ્નની નોંધણી માટે વકીલ, સાક્ષીઓ, ગોરબાપા સહિતની અન્ય વ્યવસ્થાઓની જરૂર પડે છે. કોરોના કાળમાં આ વ્યવસ્થાઓ કેવી રીતે થઈ હશે અને સમગ્ર ગુજરાતમાંથી આ ગામમાં લોકો કેવી રીતે પહોંચ્યા હશે એ અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે. કનકરાયે આ ગામના તલાટી દ્વારા વ્યવસ્થિત રીતે અને જાળ રચી કૌભાંડ આચર્યું હોય એવી શક્યતાઓ વ્યક્ત કરી છે. નમસ્કાર, આવા જ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.